હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આજ અમે અત્યારમાં આવેલા છે માંડવી ખેવા. અમારે મેડમ જાય છે. અચ અચ, જો જો જો, મોટા મોટા બાંધીને કમ્પ્લેટ. આ માંડવી ખેવાની છે. જો અહીંયા સુધી ખેવાની છે, ઓલી બાજુને પછી આ ખેંચાઈ જાય પછી. જો આમ બધા શરૂઆત કરે છે બધા માંડવી ખેવાની. હાલો માંડવી ખેવા. આ ડુંગળી છે, જો ડુંગળી. તો ફાઇનલી જો આપણે ડુંગળી ખેંચવાનું ચાલુ કરી દીધું. જો હાથ આપણે વે જો. અને હવે આપણે ટાઈમ થઈ ગયો છે, આ છોકરાને છે ને નિશાળે મૂકવા જવાનો. તો આપણે ઘડીક પોરો ખાઈ લઈએ અને એ બાને છે ને અમારે તાનાને અને પોતોને સ્કૂલે મૂકવા જવાના છે. તો આપણે જઈએ છીએ સ્કૂલે મૂકવા. અને આપણને શાહ બનાવતા જેવી તે ફાવે એમ વાત છે, તો આપણે શાહ હે ને બનાવીશું. તો છોકરા બધા જો નિશાળે આવી ગયા છે. અમારે ઉત્તુભાઈ જો ઉપડ્યા તાનો. આપણે એને મૂકવા આવ્યા હતા, તો આપણે એને મૂકીને હવે ભાગીએ છીએ. જો જો તો આપણા કેવા છે હવે ખેતી કરતા એકલા એવા જ હોય. તો આપણે એને ઓલા છોકરાને નિશાળે મૂકવા ગયા, શાહ બનાવવા આવી ગયા. તો હું કહું શાહ બનાવી નાખું. તો એ માંડવી ખેવાવાળા ખેહા કરે ને આપણે શાહ બનાવતા જઈએ ખેતરે આમ. તો હાલો બધા ચા પીવા. તો ચા બની ગઈ છે ને આપણે જઈએ છીએ માંડવી ખેંચે છે ત્યાં. તો ચાલો. તો ફાઇનલી આપણે બપોરે માંડવી ખેંચીને ઘરે આવ્યા હતા, બપોરા કરી લીધા, થોડીક વાર આરામે કરી લીધો અને હવે પાછા જઈએ છીએ આપણે માંડવી ખેંચવા. થોડોક થાકી ગયો એવું લાગે છે, પણ હાલે જો આમ છોકરા થોડે છે, નિશાળે આવી ગયા પાછા.
તો તમને વિડીયોમાં કીધું એમ કે અમે આજ માંડવી ખેંચવા આવેલા હતા, તો આપણે તો હવે થાકી ગયા, તો આપણે તો હવે ઘરે જઈએ છીએ. મારે જો અહીંયા બધા માંડવી ખેંચે છે. તો આમાં ઉતુભાઈ જો, ઉતુભાઈ હવાર દીના માંડવી ખેંચે હો.
જો અમારે સિંગ ખેંચે, અમારે સાહેબ તો બધા આગળ હો, બહુ ખેંચે. જો મારી બેન ને જો આપણેથી કાંઈ માંડવી ન ખેંચાય, આપણે તો ભાગ્યા ઘેરે, પણ જો બધા એમ ખેંચે છે. ઓલો ભાઈ બનજો કાર્તિક, જો કાર્તિક ઈ ને અમારો ઓલો ઉતુભાઈ છે ને, એ હવાર દીના માંડવી ખેંચે, ઈ નથી થાય કાંઈ બોલો, પણ હું થાકી ગઈ.
તો ફાઇનલી આપણે જો ઘરે આવી ગયેલા છીએ ને અમારે તાનાભાઈ અહીંયા હુતા છે. કા તાનાભાઈ, થાયકા નથી લાગતા તમે? આપણે તો હવે થાકી ગયા છે, કારણ કે હવાદીના માંડવી ખેંચતા અત્યારે નાહી ધોઈને ફ્રેશ થયા અને મારા હાડુભાઈ ગયા છે ગામમાં. હું કહું મારે નથી આવવું, હું થાકી ગયો છું. એ દૂધ લેવા વયા ગયા છે બાપ દીકરો ને હું ને તાનો અને અમારા મેડમ ને એ બધા અહીંયા છે. અને આજ પાણીપુરીનો પ્રોગ્રામ છે, તો આપણે પાણીપુરી આજ ખાઈ નાખીએ એમ. ક્યાં તાના? તો ચલો કહી દે, ચલો. તો ફાઇનલી આપણે જો સાંજે જમવા બેસી ગયેલા છે. બટેટાનો છુંદો, પાણીપુરી બનાવેલી છે. આપણે જો આમાં ડુંગળી ને ટમેટા ને બધું નાખેલું છે, સેવ લાવેલા છે મસાલા પૂરી બનાવવા. તો કેમ કાના, શું થવાનું છે?
પૂરી ભરી ભરી મૂકવા.
હે, હું પાણીપુરી, હું ફોટો ફોટો હું
હું જો પૂરી ભરી ભરી મૂકવા મેળો હું એટલે ભરવી તો ન પડે વચમાં.
હા, અમારે તો મેડમ મજા બગડી જઈ હતી, પરાણે પરાણે ખાવા ઊભા છેલા છે. અમારા હાડુભાઈ છેલા છે. શું કે માંડવી ખેંચી ને ન્યા એ કે આંટો મારતા હોય, ભૂંગળા ભૂંગળા નથી આવ્યા ને એમ, તો એ આંટો મારવા ગયા છે. પણ આપણે હું કહું તૈયારી તો કરી એમ. તો હાલો બધા પાણીપુરી ખાવા. તો ફાઇનલી આપણે જો હુવાની તૈયારી કરવા મળી, થાકી ગયા છે હાવ, કેમ કે હવાદીના માંડવી ખેંચતા હાવ થાકી ગયું. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ પછી કાલ નવા વિડીયોમાં. જ્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય.